વાત કરીએ લોકમત 2024ની તો લોકસભા ઇલેક્શનનું રણશીંગું ફૂંકાઈ ગયું છે. તમામ પાર્ટીઓ સત્તા મેળવવા પ્રયત્નો કરી રહી છે, ત્યારે શું છે જનતાનો મિજાજ તે અમે આપને બતાવી રહ્યા છીએ. ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી અમદાવાદના સૌથી જૂના રિલીફ રોડ પર આવેલા રતનપોળ બજારમાં અને જાણ્યો વેપારીઓનો મત.
ઇલેક્શન એટલે Gujarat First અને ગુજરાત ફર્સ્ટની ટીમ આજે પહોંચી છે રતનપોળમાં. રતનપોળ વિસ્તારના જે વેપારીઓ છે તેઓ આપણી સાથે છે અને તેમની સાથે આપણે ચર્ચા કરીશું. જ્યારે ઇલેક્શનનો માહોલ જામ્યો છે ત્યારે તેમનું શું માનવું છે, શું છે તેમના પ્રતિભાવો, આપણી પાસે જાણવા માંગીશ. ઇલેક્શનનો માહોલ છે, ડિક્લેર થઈ ચૂક્યું છે, શું આશા અપેક્ષા રાખો છો આવનારી જે કંઈ સરકાર બને એની પાસેથી?
આપણે ખરેખર જે પાછલા 10 વર્ષથી મોદી સાહેબની સરકાર ચાલી રહી છે એમાં આપણા દેશે ખૂબ પ્રગતિ કરી, આપણા દેશે બહુ વિકાસ કર્યો અને હજુ પણ આવતા વર્ષોમાં આપણા મોદી સાહેબનું વિઝન છે કે દેશને આપણે ટોપ લેવલ ઉપર પહોંચાડવો, વિશ્વ લેવલે આપણે એની નામના પ્રતિષ્ઠા કે જે ભારત દેશનું આજ સુધી જે આપણું નામ અત્યાર સુધી નહોતું એ વિશ્વ લેવલે આપણા ભારત દેશની નામના થાય, દેશનો વિકાસ થાય, દરેકનો વિકાસ થાય એ બેઝ ઉપર અત્યારે આપણા સરકાર ચાલી રહી છે. અને એમાંય આપણા ગુજરાતી એવા શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીભાઈ જે ખરેખર અત્યારે જે કામ કરી રહ્યા છે ખરેખર વખાણવા લાયક છે, એ સખત આપણા માટે મહેનત કરી રહ્યા છે અને તમામ લોકો એને સાથ સહકાર આપવો જોઈએ એવી હું આશા અપેક્ષા રાખું છું.
દેશનો વિકાસ થયો છે તો કેવો કેવો વિકાસ માનો છો?
જે અત્યારે હાલ આપણે જે વિશ્વ લેવલે જે આપણી પ્રતિષ્ઠા હતી ધોવાઈ ગઈ હતી એ પ્રતિષ્ઠા આપણે ફરીથી મેળવી અને વિશ્વમાં આપણો ડંકો વાગતો થયો. તેમજ જે અત્યારે ગરીબી રેખામાંથી ધીરે ધીરે લોકો બહાર આવતા થયા એમાં ખરેખર ઘણું સારું થયું. અત્યારે ધંધા રોજગાર આપણો વિકાસ દર પણ અત્યારે ઊંચા લેવલ ઉપર ચાલી રહ્યો છે, એ પણ ખરેખર એક સારી બાબત છે. અને હજુ પણ આવતા 10 વર્ષનું વિઝન આપણા મોદી સાહેબ તૈયાર કરી રહ્યા છે એ ખરેખર સારામાં સારી બાબત છે અને એનાથી દેશનું ભલું થશે એવું માનું છું.
આપ અહીંયા રતનપોળ વિસ્તારમાં બહુ જૂના વેપારી છો, આપે ઘણા વર્ષો અહીંયા વેપાર કર્યો છે.
હા, બરાબર.
જૂનો વેપાર જુઓ કે વર્તમાન વેપાર જુઓ, ભવિષ્યના વેપાર, શું માનો છો જે વેપારમાં જે સરકાર છે તેનાથી કેટલો ફરક પડ્યો છે?
વેપારમાં તો ફરક ઘણો પડ્યો છે અને અમારા ગામનું ગૌરવ છે, અમારા ગામના છે નરેન્દ્ર મોદી સાહેબ, બરાબર. જે બધા જૂના કાયદાઓ કેન્સલ કર્યા એના બી પબ્લિકને ફાયદો છે, બરાબર. ને જે સિનિયર સિટીઝને જે લાભો હતા ટ્રેનને એ બધા પાછા ખેંચી લીધા છે, એ ફરી ચાલુ કરે તો સારી વાત છે.
તમે જે અયોધ્યાનો મુદ્દો જે 500 વર્ષથી પેન્ડિંગ હતો એ ક્યાંક ને ક્યાંક સોલ્વ થયો, રામ મંદિર બન્યું, કઈ રીતે જુઓ છો એને?
એ બહુ સારી રીતે જોઈએ છે ને એટલે આખા માહોલ, આખા દેશની અંદર રામ મંદિરનો બધાને માહોલ એ સારું છે ને પ્રગતિ બી છે ને દેશની બી પ્રગતિ થાય એ અમે આશા રાખીએ છીએ. નરેન્દ્ર મોદીનું કામ બી સારું છે.
આપણી સાથે અન્ય લોકો પણ છે. આપ ક્યાં રહો છો અમદાવાદમાં?
અમદાવાદમાં અહીંયા કાલુપુર સ્વામિનારાયણ મંદિર.
કાલુપુર. તમારે ત્યાંથી કેન્ડિડેટ જે ઊભા થયા છે એમને તમે ઓળખતા હશો. જે કેન્ડિડેટ ઊભા કરવામાં આવ્યા છે એને લઈને શું કહેવું છે, યોગ્ય છે? અને જે કંઈ કામ થયું છે સરકારમાં શું કહેશો?
ઘણું કામ સારું થયું છે અમારે તો, એટલે અમારે તો એ જ કેન્ડિડેટ બરોબર છે અમારે. અને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એ થર્ડ ટર્મ માટે આવવા જ જોઈએ અને આવશે જ 110%.
વિપક્ષ પણ આ વખતે લડી લેવાનું છે અને આ વખતે એ પણ જોરદાર માત આપવાનું છે એવું કહે છે, શું કહે છે?
પક્ષમાં તો અંડો આવશે, ઝીરો.
એવું કેમ લાગે તમને?
કારણ કે એમની પાસે કોઈ વિઝન નથી. ખાલી મોદી હટાવો, પણ મોદી કયા વિઝન ઉપર તમે હટાવવાની વાત કરો છો એ જ નથી ખબર પડતી. મોદી હટાવે તો કોઈ આ તો બધા ચોર ચોર મોસેરે ભાઈ જેવા ભેગા થયા છે. ચોર ચોર મોસેરે ભાઈ છે, બાકી કંઈ નથી. ભ્રષ્ટાચારીઓ ભેગા થઈ ગયા. અરવિંદ કેજરીવાલ ભ્રષ્ટાચાર હટાવવા માટે આવ્યા હતા, હવે એ ભ્રષ્ટાચારીની જોડે બેસી ગયા એક જ થાળીમાં, ખોળામાં. એટલે ભ્રષ્ટાચારી પોતે જ કેજરીવાલ છે અને કેજરીવાલમાં જે જેલમાં ઘાલ્યો એ પહેલો ઘાલવાની જરૂર હતી. નો ડાઉટ, દેર આયા દુરસ્ત આયા, પણ એના તરત અંદર ઘાલી દીધો.
પરિણામ હજી ઇલેક્શન બાકી છે, ડિક્લેર જ થયું છે, પરંતુ જે પ્રકારનો જે માહોલ છે દેશમાં, કઈ રીતે જુઓ છો આ વખતનું ઇલેક્શન?
માહોલ તો અત્યારે બીજેપીનો વધારે પડતો દેખાય છે અને મોદી સાહેબની અત્યારે વિકાસની ગતિ સારું છે બધું, એટલે બધાને આશા છે કે એમને આગળ લાવો, 5 વર્ષ આગળ લાવવા જોઈએ એમને, આવી બધાને ભાવના છે.
આપ કયા વિસ્તારમાં રહો છો?
હું શાહીબાગ રહું છું, રતનપુર ખાતે છે.
શાહીબાગ. અને ધંધો આપણો અહીંયા રતન, આપણો પૂર્વ વિસ્તાર, એટલે આપણા કેન્ડિડેટ જે બીજેપીમાંથી જોઈએ તો દિનેશભાઈ મકવાણા અને કોંગ્રેસમાંથી તો હજી
અત્યારની હાલત એવી છે કે કોઈ પણ ઉમેદવારને કોઈ ઓળખતું હોતું નથી. ફક્ત ફક્ત અને ફક્ત મોદી સાહેબને દુનિયા ઓળખે છે, દેશ ઓળખે છે અને બધા જ મોદી સાહેબને મત કરતા હોય છે. એટલે આપણા માટે કોઈ ગમે તે ઉમેદવાર હોય તો એનાથી કોઈ મતલબ નહીં. આપણે ભાજપ, ભાજપ અને મોદી સાહેબ.
ભાજપ તો 400 પ્લસનો દાવો કરે છે.
400ની મારી ગણતરી મુજબ 400થી 425થી 450 વચ્ચેની સીટ આવશે એવી મારી ધારણા છે અને આવશે જ. અત્યારે દેશની પાસે એક જ વિકલ્પ છે અને શ્રી નરેન્દ્રભાઈ મોદી.
એવા કયા કયા મુદ્દાઓ છે કે તમે આટલું કોન્ફિડન્સથી કહી શકો છો?
આપણા દેશની અંદર ઘણા મુદ્દાઓનું સોલ્યુશન આવી ગયું છે. પાછલા 10 વર્ષમાં જે એમણે સરકાર ચલાવી એમાં ઘણા મુદ્દાઓને એમણે સોલ્યુશન લાવ્યા. ગરીબમાં ગરીબ પ્રજાના માટે પણ એમને કામ કર્યું અને લોકોની રોજગારી મળે, રોજગારી થાય, દેશનો વિકાસ થાય, વિશ્વ લેવલે પણ આપણું નામ થાય એવા કામ કર્યા છે, જેનાથી લઈને આપણા દેશમાં પ્રગતિ થઈ છે.
બિલકુલ, તો રતનપોળ વિસ્તારમાં જે છે અનેક પીઢ વેપારીઓ છે, વર્ષો જૂની પેઢીઓ છે અને આ તમામ વેપારીઓ સાથે આપણે વાતચીત કરી છે. આગામી ઇલેક્શનનું પરિણામ શું આવશે તે તો જોવાનું રહેશે, પરંતુ હાલનું જે લોકોના જે વક્તવ્ય છે, જે તેમની માનતા છે, એટલે કે દેશનો જે વિકાસ છે તેને તેઓ અનુસરશે તેવું તેમનું કહેવું છે. કેમેરા પર્સન મનીષ દવે સાથે સંજય જોશી, Gujarat First, રતનપોળ, અમદાવાદ.